સતીશભાઈ, જરાક આ બધું સમજાવો, બરાબર છે? એટલે અમને ખ્યાલ આવે કેવી રીતનું છે આપણું ઈનોવેશન. હા હા જી.
નમસ્કાર, સતીશ પ્રજાપતિ. મારું નવતર પ્રયોગ છે પ્લે ટુ લર્ન, શીખવા માટે રમો.
જી.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ધોરણ 1થી 3માં જે અંગ્રેજી વિષય મૂકવામાં આવેલો છે, તો બાળકોને રમતા રમતા અંગ્રેજી કેવી રીતના શીખી શકાય એ માટેનો મારો એક નવતર પ્રયોગ છે.
જી જી.
તો બાળકોને રમવા માટે શું જોઈએ? તો કે ભાઈ, આપણી સ્કૂલમાં બાળકો કેરમ રમતા હોય છે, તો બરાબર, આ જે કેરમ છે એ કેરમ શૈક્ષણિક કેરમ બનાવેલું છે, જેમાં આલ્ફાબેટ અહીં આગળ લખવામાં આવે છે ચારે બાજુ.
હા હા. હમ હમ. હા હા.
બાળક પોતાની બાજુ જે આલ્ફાબેટ છે આલ્ફાબેટને પાડવાનો પ્રયત્ન કરશે, કુકરી પાડવા, બરાબર.
કરે છે. હમ હમ.
અહીંયા આગળ એક સર્કિટવાળું બનાવેલું છે, જેમાં લાઇટ થાય છે.
હમ હમ.
બાળકોને નવું રમવું અને એ કરવું ગમતું હોય છે. દાખલા તરીકે એ છે, તેનો સાચો જવાબ ખોલવા માટે બાળકે પ્રયત્ન કરવાનો છે.
હા હા. હમ
જ્યાં સાચો જવાબ આવશે ત્યાં આગળ લાઇટ થશે અને અવાજ થશે, બરાબર.
હમ હમ.
ત્યારબાદ આ કેલ્ક્યુલેટર છે.
હમ.
અહીંયા આગળ સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર ચારે પ્રક્રિયા બાળકો સારી રીતે કરી શકે. દાખલા તરીકે આપણે સરવાળો કરાવવો છે બાળકોને, તો અહીંયા આગળ આપણે લઈ આવીશું 2 વત્તા 2 વત્તા 3 બરાબર કેટલા થશે? તો કે 5. તો 5 જ્યાં હશે ત્યાંથી બાળક અહીં લાવવાનો પ્રયત્ન કરશે, બરાબર.
કરશે.
તો 3 વત્તા 2 બરાબર 5 એનો જવાબ મળી જાય છે.
બરાબર
આ આલ્ફાબેટ કેપિટલ આલ્ફાબેટ છે. જ્યાં આગળ દાખલા તરીકે બોલ છે તો એ બોલને બી આપણે અહીં લઈ આવવાનો છે. પેરટ છે તો પી ક્યાં છે? પી ખોળી અને છોકરાઓ અહીંયા ગાડી પી લઈ આવશે. આ પી અહીંયા ગાડી છે એને પઝલ ગેમ સોલ્વ કરવાની છે. પી ગમે તે રીતના ખોળી અને ત્યાં લાવવાનો છે, બરાબર. આવી રીતના પઝલ સોલ્વ કરતાં કરતાં બાળકોને મજા આવે એવી ઇન્ટરેસ્ટેડ ગેમ બધી બનાવેલી છે. આ પી અહીંયા ગાડી લઈ આવશે, બરાબર.
બરાબર.
તો બાળકોને આલ્ફાબેટ રમવાની શીખવાની મજા આવશે. ત્યાર પછી એક પઝલ બોક્સ બનાવેલું છે. અહીંયા ગાડી આપ જોઈ શકો છો કે ભાઈ આ એનિમલ પઝલ છે.
હમ હમ.
આ બાળકોને આપણે છૂટા કરીને આપી દેવાના છે.
હમ હમ.
ત્યાર પછી અહીંયા ગાડી ટાઈગર લખેલું છે ને અહીં પણ ટાઈગર લખેલું છે.
બરાબર છે.
કદાચ ત્રીજા ધોરણના બાળકને સ્પેલિંગ નહીં આવડે, પણ બે મેચ કરી અને પછી લગાવશે. પછી આપણે એમને કહીશું કે એનો ટાઈગર ચિત્રો તો એને ખબર જ છે કે વાઘ છે, બરાબર, એટલે સરળ રીતે સમજી શકે.
હા હા હા.
પછી આ એક મલ્ટીપર્પઝ છત્રી બનાવેલી છે, જેની અંદર આલ્ફાબેટ મૂકેલા છે, બરાબર. પહેલી એબીસીડીના વત્તા 1 to 15 સુધી અંકો લખેલા છે, અંદર એના સ્પેલિંગ પણ લખેલા છે. બહારની બાજુ જોશો તો કલર્સ મૂકેલા છે, ફ્રૂટના ચિત્રો છે, 1થી 10 મૂકેલા છે, આકારો મૂકેલા છે અને ચિત્રાત્મક આલ્ફાબેટ મૂકેલા છે, સાથે વાહનો પણ મૂકેલા છે. બાળકને રમતા રમતા શીખવું વધારે ગમતું હોય છે.
બરાબર.
એ માટેનો એક આ સરસ મજાનો નવતર પ્રયોગ આપણે કરેલો છે. આ એક બેનર છે. એ બેનરમાં નાના બાળકોને રમવા માટે, દાખલા તરીકે વન પર વનથી બે કૂદશે એટલે ટુ થ્રી બોલશે, પછી ફોર, પછી 5, 6, 7, 8, 9 અને 10, આ રીતના બોલશે.
બરાબર.
આમાં બીજી રમત પણ રમાડી શકાય. દાખલા તરીકે બાળકને કહીશું ભાઈ, એક પાસો લેશે અને એને કહેવાનું ભાઈ ફોર, એટલે ફોર પર પાસો લગે મૂકશે તો ત્યાંથી કૂદશે, 1, 2, 3, 4 કૂદી જશે અને કઈ આવશે? 5, 6, 7, 8, 9, 10. ફરી પાછો ઊંધો આવશે અહીંથી 10, 8, 9, 7, 5, 6 અને પાછો લઈ અને ફરી કૂદી જશે, બરાબર? એ રીતના બાળકોને 1થી 10નું જે અંક જ્ઞાન છે એ સરળતાથી બાળકો સમજી શકે, બરાબર? અહીંયા ગાડી I card બનાવેલા છે. હવે આઈ કાર્ડનો કોન્સેપ્ટ એવું છે કે ભાઈ, બાળકોને રોજ સવારે જ્યારે શાળામાં આવે એટલે એને ગળામાં પહેરાવી દેવાનું. ત્રીજા ધોરણના બાળકોને જેની પાસે જે આલ્ફાબેટ છે એ આલ્ફાબેટ એ રિસેસ સુધી શીખે, એની નોટમાં લખી લે. એની અંદર સ્પેલિંગ પણ લખેલા છે, ચિત્રો પણ છે, બંને બાજુ ચિત્રાત્મક છે, એટલે એને સ્પેલિંગ અંદર લખી અને શીખવાનો પ્રયત્ન બાળકો કરે.
કરે. બરાબર.
એવો એક આ બાળકોને રમતા રમતા શીખવાનો મારો કોન્સેપ્ટ છે. Thank you.
સરસ.